સાત રસ્તા પાસે બ્રિજની કામગીરીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. સાત રસ્તાથી લાલ બંગલા સુધી લાગી વાહનોની લાઈનો. ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ ફસાતા હાલાકી પડી હતી. બ્રિજના કામથી છાશવારે અહીંયા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે. સંવાદદાતા હિરેન જોડાયા છે ફોન લાઈન પર. હિરેન, જામનગર સાત રસ્તા પર બ્રિજની કામગીરીના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ક્યારે આ પરિસ્થિતિમાંથી લોકોને છુટકારો મળશે?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે જામનગરના સાત રસ્તાથી લઈને જે વિક્ટોરિયા પુલ સુધીનું જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને હાલ જે વાહન ચાલકો છે તે પરેશાની ભોગવી રહ્યા છે. હાલ સાત રસ્તા સર્કલ પાસે એક કિલોમીટર જેટલી લાંબી વાહનોની લાઈનો લાગતા વાહન જે વાહન ચાલકો છે તે પરેશાન બન્યા હતા અને આ ટ્રાફિક જામ થતા અનેક એમ્બ્યુલન્સો સહિત જે વાહન ચાલકો છે તે ફસાયા હતા.
જી
ત્યારે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ એકાણું ટકા જેટલી બ્રિજની કામગીરી પૂર્ણ થઈ છે અને ટૂંક જ સમયમાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જી હિરલ.
જી હિરેન, આભાર.